Shall edit.
Hi friends, આગળ ડેમો સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ.
તો સૌપ્રથમ મિત્રો, તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે. તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન એપમાં ઇમ્પોર્ટ કરી લેવાની છે. ઇમ્પોર્ટ કર્યા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું છે. પછી તમારે જે ફોટો પર સ્ટેટસ બનાવી ફોટો એડ કરવા માટે આ પ્લસના આઇકન ઉપર ક્લિક કરી આ મીડિયામાં જવાનું છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું. તો આ ફોટો મેં સિલેક્ટ કર્યો છે. તો અહીંયા પ્લસના આઇકન પર ક્લિક કરી અહીંયા બાજુમાં આપેલા ત્રણ ટપકા પર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાને કરી લેવાનો છે. પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનો છે. છેલ્લે આવી ગયા પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે. પછી તમારે બેગ આવી જવાનું છે. બેગ આવી ગયા પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને સિલેક્ટ ઓલ લિરિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરી અહીંયા કોપી લેયર કરી લેવાનું છે. પછી તમારે બેગ આવી જવાનું છે. બેગ આવી ગયા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કરશો એટલે તમારો જે સ્ટેટસ છે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકન દબાવી પ્રેસ કરી દેજો.